Friends, welcome back to Sems Kitchen. આજે હું કિચનમાં કામ આવે એવી ઘણી બધી યુઝફુલ ટિપ્સ લઈને આવી છું, જેનાથી આપણું કામ એકદમ ઇઝી થઈ જશે અને આપણે એકદમ સ્માર્ટ વર્ક પણ કરી કરી શકીશું. તો જોઈ લઈએ.
જ્યારે પણ આપણે ફ્રીઝમાં રાખેલો લોટ જે છે એને યુઝ કરવો હોય તો આપણે એને બે કલાક પહેલાં બહાર કાઢી લેતા હોઈએ છીએ, પણ કોઈ વાર એવું થાય છે કે આ લોટને આપણે ફ્રીજમાંથી બહાર કાઢતા ભૂલી ગયા હોઈએ છીએ. તો રોટલીનો લોટ પણ તમે જોઈ શકો છો કે એકદમ ટાઈટ હોય છે.
તો હવે આ લોટને આપણે
આપણે પંદરથી વીસ મિનિટમાં જ રૂમ ટેમ્પરેચર પર લાવવો હોય તો તેના માટે આજે હું અહીંયા એક ટ્રીક બતાવું છું. જો આ ટ્રીક તમે ફોલો કરશો તો ચોક્કસથી લોટ પંદરથી વીસ મિનિટમાં એકદમ જ સરસ રૂમ ટેમ્પરેચર પર આવી જશે. તેના માટે આપણે ડબ્બાને બંધ કરી લઈએ અને અહીંયા મેં કેસરોલ લીધું છે, એટલે આપણે જે રોટલી ભાખરી મૂકતા હોઈએ છીએ એ કેસરોલમાં આપણે થોડું ગરમ પાણી, સતત ગરમ પાણી જે હોય એને આપણે લઈ લઈશું અને આ ડબ્બાને આપણે એની અંદર રાખી દઈશું અને પછી કેસરોલનું ઢાંકણ ઢાંકી અને આને આપણે પંદરથી વીસ મિનિટ માટે રહેવા દઈશું. વીસ મિનિટમાં તો તમારો લોટ જે છે એ એકદમ જ ક્વિક રૂમ ટેમ્પરેચર પર આવી જશે અને તમે એને યુઝ કરી છે. અહીંયા ટમેટા માટેની ટિપ્સ લઈને આવી છું. જ્યારે ટમેટું આપણું જે છે એને ત્રણ ચાર દિવસ થાય તો એ થોડું સોફ્ટ થઈ જાય છે. હવે આવા ટમેટામાંથી જો આપણે સલાડ સુધારવાનું આવે તો એમાંથી બહુ જ રસો જે છે એનો પાણી એ બહાર નીકળતું હોય છે. જો આપણે ટમેટા પહેલાંથી વધારે એકદમ ટાઈટ કરવા હોય તો તેના માટે આ ટ્રિક્સ જરૂરથી ફોલો કરજો. અહીંયા મેં એક બાઉલમાં પાણી લઈ લીધું છે, એકદમ જ આ ચિલ્ડ પાણી છે અને સાથે બેથી ત્રણ અંદર બરફના ટુકડા પણ નાખી દીધા છે. હવે આની અંદર આપણે બે ત્રણ જેટલા પણ સુધારવા હોય એટલા ટમેટા આપણે એડ કરીશું અને આને પાંચ મિનિટ માટે છોડી દઈશું. આનાથી શું થશે કે આનું જે ઠંડુ પાણી જે છે એ આની અંદર રહેલો જે જ્યુસ હોય છે ટમેટાનું એને એકદમ ટાઈટ બનાવી દેશે અને જ્યારે આપણે ટમેટાની સ્લાઇસ કરીશું કે ટમેટાનું સલાડ કર્યું હશે એટલે આપણું ટમેટું એકદમ કડક થઈ જશે. પાંચ મિનિટ પછી આપણે ટમેટા જે છે એકદમ ટાઈટ થઈ ગયા છે. હવે આ ટાઈટ થયેલા ટમેટામાંથી આપણે એકદમ જ જે પતલી પતલી સ્લાઇસ હોય છે એ પણ આપણે સરસથી કટ કરી શકીશું. જે ધારદાર છરી હોય છે એને આપણે લઈ લઈશું અને આવી રીતે એની પાતળી પતલી સ્લાઇસ પણ રેડી કરી દઈશું. ટ્રીક યુઝ કરવાથી આપણી સ્લાઇસ એકદમ જ પતલી રેડી થશે અને સાથે સાથે એનો જ્યુસ જે છે એ પણ એકદમ જ ઠંડો થઈ ગયો હશે.
એના લીધે જ આપણી સ્લાઇસ એકદમ પતલી રેડી થઈ જશે.
આપણે આ ટાઈટ થયેલા ટમેટામાંથી જે સર્વિંગ માટે ફ્લાવર બનાવતા હોઈએ છીએ તો એની છાલ જે હોય છે એને પણ આવી રીતે ઠંડા પાણીમાં મૂકી અને યુઝ કરશો તો આપણું જે સર્વિંગ કરીએ છીએ એ ટમેટાનું ફ્લાવર ખૂબ જ સરસ બનશે. સરસથી એવું ફ્લાવર પણ રેડી થઈ ગયું છે. તો આ ટ્રિક્સને તમે જરૂરથી ફોલો કરજો.
જે નોર્મલ આવી રીતે લોટા છે, ગ્લાસ છે કે કોઈ પણ સ્ટીલના વાસણ હોય છે, એની અંદર આવો ક્ષાર જામી જતો હોય છે. લોટામાં તો ખાસ આપણે આને ઊંધા તો વાળતા જ હોઈએ છીએ, પણ એની અંદર ખૂબ જ ક્ષાર જામી જતો હોય છે. હવે આ ક્ષારને કાઢવા માટે આપણે કોઈ સ્ટીલની બોટલ હોય એને પણ આપણે આવી રીતે યુઝ કરી શકીએ છીએ. જે નોર્મલ વિનેગર આવે છે, વ્હાઇટ વિનેગર, એને આપણે થોડું વિનેગર એક ટેબલ સ્પૂન અંદર નાખી અને આવી રીતે હલાવતા જશું અને આ જે નોર્મલ સ્કોચ બ્રાઇટ આવે છે એનાથી અંદર હાથ નાખી અને લોટાને આપણે ઘસી લઈશું. જો આપણે અંદર હાથ ન નખાય એટલું નાનું મોઢું હોય તો પણ આને આપણે જસ્ટ આમ ફેરવશું તો અંદરથી બધો જ ક્ષાર જતો રહેશે. અને બે જ મિનિટ માટે આવી રીતે ઘસી લેવાનું. આનું આ જ વિનેગર આપણે બીજામાં પણ યુઝ કરી શકીએ છીએ. માટલા નીચે રાખવાની જે પ્લેટ હોય છે એ પણ ખૂબ જ ક્ષારવાળી થઈ જતી હોય છે, તો આ થોડું ભીનું તો છે જ અને સાથે એમાં આપણે બે ટેબલ સ્પૂન જો વિનેગર એડ કરી દઈશું અને પછી આને જે સ્કોચ બ્રાઇટ કે સ્ટીલનો તારવાળો કૂચડો આવે છે એનાથી આપણે રબ કરીશું તો વિનેગરથી એનો જે ક્ષાર છે બધો જ ક્ષાર છોડી દેશે આપણા વાસણ ઉપરથી. આ જે સ્ટીલના વાયરવાળો કૂચડો આવે છે તેનાથી પણ આને આપણે ઘસી અને ઘસી અને પાણીથી એકદમ સાફ કરી લીધું છે.
આપણી પ્લેટ અને લોટા બધા જ ક્ષાર વગરના એકદમ ક્લીન થઈ ગયા છે. તમે પણ આ ટ્રિક્સને જરૂરથી ફોલો કરજો.
જ્યારે પણ મોટી દૂધી હોય અને આપણે પૂરો એનો યુઝ નથી કરવો હોતો ત્યારે આ ટાઈપની દૂધી જે છે એને આપણે ખુલ્લી જ રાખી દઈએ છીએ ફ્રીજમાં. પણ એનાથી શું થાય છે કે ફ્રેશ પણ નથી રહેતી અને આગળથી જોઈ શકાય છે કે આ ટાઈપનું બ્લેક થઈ જાય છે અને આ દૂધી જે છે એ તાજી પણ નથી રહેતી. તો હવે આ દૂધી એકદમ ફ્રેશ રહે એના માટે અહીંયા મેં એલ્યુમિનિયમ ફોઇલ લઈ લીધું છે. આપણે યુઝ કરતા હોઈએ છીએ અને આ દરેકના ઘરમાં અવેલેબલ હોય જ છે. હવે આ દૂધીને આવી રીતે અડધી કવર થઈ જાય એવી રીતે દૂધીને આની અંદર મૂકી દઈશું. જો આપણી દૂધી વધારે મોટી હોય તો આ એલ્યુમિનિયમ ફોઇલ થોડું મોટું લઈશું. હવે આવી રીતે દૂધીને ફ્રીજમાં ત્રણથી ચાર દિવસ સુધી રાખીશું તો પણ આપણી દૂધી એવી ને એવી તાજી જ રહેશે અને આગળથી પણ એકદમ જ કાળી નહીં પડે અને આપણે બીજી વાર જ્યારે યુઝ કરવી હશે ત્યારે આપણને એમ જ મળશે. આમ તો આ ફોઇલ પેપર ચીટકી જ જશે. જો એવું લાગે તો તમે ઉપરથી એને રબર બેન્ડ પણ મારી શકો છો. જો મારો વિડીયો ગમ્યો હોય તો like, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ત્યાં સુધી બાય બાય.